સુરતમાં નાનપુરા મકાઈ પુલ સર્કલ પાસે 400 રૂપિયાની લેતી દેતીમાં એક યુવકને ઢોર માર મારતા મોત નીપજ્યું હોવાની ઘટના બની હતી. જોકે જે તે સમયે યુવકના શરીર પર કોઈ ઘાના નિશાન મળ્યા ન હતા, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકને ઢોર માર મારીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવતા અઠવા પોલીસ હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અઠવા પોલીસે હત્યારા રામકિશોર પ્રધાનની ધરપકડ કરી. 11 માર્ચના રોજ મોડી સાંજે 7એક વાગ્યાના અરસામાં નાનપુરા મકાઈ પુલ સર્કલ પાસે આવેલ ચચી મહેતા નાટ્યગૃહના ફૂટપાથ પરથી આશરે 40થી 45 વર્ષનો અજાણ્યો ઈસમ ઇજાગ્રસ્ત હાલતમાં પડ્યો હતો. આ અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ઈસમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બીજા દિવસે એટલે 12 માર્ચના રોજ સવારે 11 વાગ્યે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. પીએમ રિપોર્ટમાં અજાણ્યા ઈસમે માર મારતા મોત થયું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા મેટ્રોકા નામની દુકાનની આગળના સીસીટીવી ફૂટેજમાં મૃતક સાથે અજાણ્યો ઈસમ ઝઘડો કરીને લાતો અને થપ્પડો મારતો દેખાયો હતો, તેમજ મૃતકનો એક પગ ખેંચીને મચકોડી પણ નાખ્યો હતો. પોલીસે આજુબાજુમાં પૂછપરછ કરતા મૃતકની ઓળખ ઓરિસ્સાનો બહાર પુરિયા ઉર્ફે ભૂરિયા તરીકે થઈ હતી. ભૂરિયાની તેના વતનના રામકૃષ્ણ પ્રધાન સાથે મિત્રતા હતી અને બંને જણા ફૂટપાથ પર રહેતા હતા. બંને વચ્ચે 400 રૂપિયા લેવા બાબતે ઝઘડો થયો હતો. રામકિશોરે ગુસ્સામાં આવીને લાતો અને હાથથી ઢોરમાર મારીને શરીરે ગંભીર મૂળ ઇજાઓ પહોંચાડી હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. પોલીસે રામકિશોર પ્રધાન સામે હત્યાનો ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરીને તેની ધરપકડ કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.